જય ગિરનારી મિત્રો, જય શ્યામ. હું છું આપનો લોક સાહિત્યકાર champubhai gida અને આપણે maa khodal studio એની અંદર હાલમાં આપણે બ્લોગ બનાવવા માટે પહોંચી ગયા છીએ નીંગાળા ગામે અને પહુડિયા બાપુની જે પ્રખ્યાત જગ્યા છે પહુડિયા બાપુના આશ્રમે આવ્યા છીએ અને પહુડિયા બાપુના આશ્રમે તમને પહોડિયા બાપુની મૂર્તિના અને ધૂણાના દર્શન કરાવશું અને હાલ જગ્યાની અંદર મહંત શ્રી મંગલગીરી બાપુના પણ તમને દર્શન કરાવશું અને બાપુની સાથે કાંઈક વાત પણ કરશું સત્સંગની. તો ચાલો બાપુના આશ્રમમાં. બાપુના અસંખ્ય પરચા, એટલે તો કીધું છે કે સંતોને સંતપણા નથી મફતમાં મળતા, એના મોંઘા મૂલ ચૂકવવા પડતા. સંતોને સંતપણા નથી મફતમાં મળતા ભાઈ. તો આપણે બાપુના દર્શન કર્યા, તો હવે બાપુના ધૂણાના પણ દર્શન કરીએ. તો ચાલો. જય દત્તાત્રેય ભગવાન દત્તાત્રેય મહારાજ કી જય હો. ગુરુદત્ત મહારાજ. તો દર્શક મિત્રો, જય ગિરનારી, જય જય શ્યામ. આજે આપણે પહુડિયા બાપુના આશ્રમમાં આવ્યા છીએ અને અહીંના મહંત એટલે કે મંગલગીરી બાપુના આપણે દર્શન કર્યા અને બાપુના સાનિધ્યમાં બેઠા છીએ. તો બાપુ પાસે આપણે મંગલગીરી બાપુ, ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
બાપુ, આપણે અહીંયા કેટલા સમયથી તમે પૂજા કરો છો?
અહીંયા લગભગ ઓછાના અમે કમસે કમ મારે બારક વર્ષ થયા.
જી બાપુ.
બરાબર, બાર વર્ષ થયા. બાર વર્ષ આપણે જે બેસતું વર્ષ આવે ને તે બાર વર્ષને અગિયાર દિવસ થાય.
હા, વાહ બાપુ વાહ.
હા હા, પાવડિયા બાપુના આશ્રમ.
પહોળિયા બાપુના આશ્રમમાં તમે મહંતની ગાદી અહીંયા સંભાળી બાપુ, આશ્રમમાં સેવા પૂજા કરો છો બાપુ.
હા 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 હા.
અને બાપુ ગાયો પણ તમે રાખો છો, બહુ સારી ગાવ.
ગાય માતાઓ છે ને મારી પાસે આઠ દસ ગાય માતાઓ અત્યારે હાલમાં છે.
હા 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 હા, ઘોડો.
એક બછેરો ઘોડો છે.
હા, એ તો ઘોડો તો ઘોડો છે બાપુ.
હા
ઘોડાનું તો બાપુને સંભળાવું છે મારે કે બાપુ સંભળાવું ઘોડાનું કે ભલ ઘોડા વલ વંકડા અને હલ બાંધવા હથિયાર, જાજી ફૌજમાં જીગવા એ તો મરું એક જ વાર.
હા, ના ના, વાહ, હમણાં વાહ વાહ.
ઘોડા કેવો હોય કે પીરાણી તાજણી ઢેલ હેમણ માણકી પટ્ટી નોરાળી હીરાળી વલ્લી મૂંગી ફૂલ માલ બાદલી રૂછડી રાલી ચિંગાળી છોગાળી બેરી ચપડી વાંગળી ચલી ચાલી ચમર ઢાલ દાવડી ભૂતડી રેશમ કેસર મુંગટ મૂલ લખી વાંદરીને લાલ યટારી જબાન મની રમી હરણીને લાસ મોંઘા મોલ વાળા આવા ધરા હોર ઠારા તુરંગા ઓલા દો. કાંઈક સંતો એની માથે ઘોડાની માથે નીકળે અને ઈ બાપુ તમારા મેં ઘણીવાર દર્શન કરતો હોય. તમે આપણે શિવરાત્રીના મેળાની માલિપા તમે જે ત્રિશુળ લઈને જાતા હોય બાપુ, ઈ જે આપણે શાહી સ્નાન થાય બાપુ, એ હા બાપુ, એની વિશે કાંઈક વાતું કરો બાપુ, એની વિશે.
શિવરાત તો અમારું મેન સ્નાન છે, અમારો આનંદ છે. શિવરાતનો મહિમા છે કે બાર મહિનામાં એકવાર આપણે તમારે કેમ લોકોને કોઈ બી ભવ્ય આનંદ હોય એમાં મને.
હા, દિવાળી બાપુ આમ.
હા, દિવાળી છે, દિવાળી તો ચાલો બધાને આનંદ છે, પણ એ આનંદ તો મેં કઈ રીતે એને બિરદાવી શકું આવી રીતે.
હા હા, બધાને. હા, વાહ બાપુ વાહ,
એટલે શિવરાત્ર અમારે મહા મોટામાં ને મોટું બહુ આનંદ, એટલે એનો કોઈ કોઈ બિરદામણી છે જ નહીં, આપણી જીભ નાની પડી જાય, બરાબર.
વાહ બાપુ
એમાં બધા પહેલાંનું આપણે ઇતિહાસથી સાંભળીએ છીએ સનાતન ધર્મની, તો આપણે નવનાથ છે, ચોરાસી, બાવન વીર, છાસઠ જોગણી, એક દત્તાત્રેય અને ગીરમાં ગિરનારમાં બધાય શિવરાતના દિવસે એમ કહે છે કે મહાદેવ પણ સ્નાનમાં આવે છે.
વાહ બાપુ, અદભુત. અરે
એટલે સંતોને શ્રવેડી નીકળે ત્યારે અદ્ભુત આનંદ હોય છે અને ધૂણા ધગધગતા હોય, ઘણા સંતોના દર્શન થઈ જાય, ઈશ્વર પરમાત્માનો ગુરુમૂર્તિઓના દર્શન થાય,
હા હા, અરે અરે વાહ,
સંત મિલન થાય.
હા, સંત મિલન થાય અને ભવ્ય આનંદ આવે, એટલે બહુ ઉમંગ હોય.
હા,
એટલે અમે તો એમ જ ગણીએ કે અમારી ચાર્જિંગ બેટરી થઈ જાય. શું થઈ જાય કે જેમ આપણે બેટરીમાં પાવર ઘટી ગયો હોય અને એકવાર સંત મિલન થઈ જાય અને બધા સંતોના દર્શન થઈ જાય, એટલે બાર મહિનાનો આમ તમારે તટસ્થ અમને એમ થાય કે પાવર આવી ગયો.
વાહ બાપુ વાહ વાહ, સાચી. હા બાપુ, હા હા હા, જય હો.
શું આવી ગયો? હા, કે જેમ આપણે લેપ અડાડીએ ને ફૂલ પ્રકાશ થાય, હા, એવો આનંદ આવી જાય, એવો પાવર આવી જાય.
પાવર આવી ગયો છે થાય. હા બાપુ,
બાર મહિને એકવાર બધા સંતોનું અમારું મિલન થાય.
હા
નોક નોક આડે આમ બીજે કોઈ મઢીએથી આશ્રમમાંથી દર્શન આપણે આમ આમ ન જઈ શકતા હોય, પણ શિવરાત્રના દિવસે બધા મળી જાય, એટલે એક આમ બહુ ભવ્ય આનંદ થાય.
હા હા, મળી જાય.
અને એવો એ પ્રેમની તો ક્યાં વાત કરું કે એને બિરદાવી જ ન શકીએ ને, એવો આનંદ હોય.
હા બાપુ, એ તો ભોળો તો ભોળો છે.
હા હા,
પણ દેવોની આગળ દૂર આની તો રૂપાળા રૂપાળા કાયમ રીએ, પણ ભેળા ભેળા રાખે ભૂત, હે ઈ તો કૈલાસ વાળો જોન કાગડા. અને ભોળોનાથ તો ભોળોનાથ દેવતાઓ છે, એની આગળ એમ કહેવાય છે કે આમ ખીનખા પહેરેલા માણસો હોય બાપુ, એની હારે એવા હોય, પણ ભોળાનાથ તો ભૂતડા હારે રાખી.
મહાદેવ મહાદેવ માં કીધા છે ને શું કીધા છે?
મહાદેવ છે, મહાદેવ છે બાપુ, માં કીધા છે. ઓહો,
બધા દેવોમાં દેવ મહાદેવ કે ને,
હા બાપુ,
બધા દેવોનો દેવ માં.
દેવોનો દેવ મહાદેવ ભોળોનાથ મહાદેવ.
હા, એટલે એને મહાદેવ કીધું છે. માં માં આપણે કેમ બધા અદ્ભુત પ્રેમી હોય તો માતાનો પ્રેમ હોય, એમ મહાદેવ છે.
હા બાપુ, માનો પ્રેમ હોય. મહાદેવ છે.
હા, માં જેવો જેનો દરિયો છે.
ઓહો, ભોળો એ ભોળો છે, ગમે હોય પછી રાક્ષસ હોય તો ભલે.
હા હા હા, અંત ભી વહી હે અને પ્રગટ ભી વહી હે.
વાહ વાહ, મહાદેવ.
કોઈ ભી વ્યક્તિ હોય મહાદેવ જેવો કોઈ પ્રેમ ન કરી શકે.
પ્રેમ નો કરીએ.
જીવતા તો કરે, પણ મરી ગયા પછી ભસ્મ નહીં કરે.
હા હા, વાહ વાહ, જય હો જય હો મહાદેવ કી જય હો.
મારું માનવું છે. હે, શરીર છૂટ્યા પછી એને ભભૂતિને પ્રેમ કરે ને, મહાદેવ છે.
અરે હા,
એટલે એને કીધું છે કે મહાદેવ મહા છે.
ભસ્મ.
પણ એને સમજવો બહુ અઘરો છે. બધા એમ કહે છે કે કીધું છે કે જેને જેને જે કંઈ સમજાણું છે એ રીતે એને સમજી શકે છે.
હા બાપુ.
જેવો પછી જેનો ભાવ, જેવો પ્રેમ, એ રીતે એ એને પામે છે.
અરે અને બાપુ આપે સંન્યાસ જીવનમાં આમ નાનપણથી કે એનું સંન્યાસી જીવનનું થોડીક યાત્રાનું થોડુંક જણાવશો બાપુ?
બચપનથી એમાં શું છે કે ભાઈ એમાં પ્રારબ્ધ લેખા હોય, કોઈ માતા પિતાના પુણ્ય હોય, કોઈ ગુરુનો કૃપા હોય, એક જન્મનો તો ન હોય પણ જન્મ જન્મનું કાંઈ હોય, કાંઈ અમે કાંઈ સાધનાથી રૂકાવાઈ ગયા હોય કે એ જન્મમાં કાંઈ અમારા શરીરે સાથ ન દીધો હોય કે અથવા કોઈ આવરણ આવ્યા હોય, એ હિસાબથી પાછો અમારો જન્મ થાય.
હા બાપુ. હા બાપુ.
એટલે કીધું છે કે ભગત બીજ પલટે નહીં, ઊંચ નીચ ઘેર ઉતરે, આખીર હોય આ સંતનો સંત.
સંત.
એટલે જો જે ખાતાનો આત્મો છે એક ખાતામાં જઈને જ ઊભો રહેવાનો છે.
હા બાપુ. હા બાપુ.
હા, એટલે કોઈ બચપનથી નીકળી જાય છે. જો મને કોઈ પૂર્વ જન્મનો છે તો મને બચપનથી હું ઘરેથી નીકળી ગયા, સાત આઠ વર્ષની ઉંમર હતી ત્યારથી ઘરેથી નીકળી ગયા, બરાબર.
નીકળી ગયા.
અને બહુ બહુ સાધુ સંતોમાં બહુ ભ્રમણ કર્યું ને સાધુ હારે એટલું પ્રેમ એટલો લાગે કે જેથી કરીને ઘરનું સાંભળે.
એ બાપુ. વાહ બાપુ.
હા, માતા પિતા યાદ ન આવ્યા. એમાં આપણે ઘોડાવડી દેવગીરી બાપુ, એને તો હું વાત કરું હું.
હા બાપુ.
હા, એને મને ક્ષણ ભારે માં નથી યાદ આવવા દીધી,
વાહ ભાઈ વાહ.
બરાબર. પણ પલ પલમાં એ યાદ આવે હજી મને હો.
હા,
હા, કે એને એમ બાળક તરીકે રાખ્યા છે મને.
એ બાપુ એમ.
પછી ત્યાંથી અમારા ગુરુજી મોહનગીરી બાપુ ભુવા ટીંબી,
હા, ભુવા ટીમી અચ્છા.
હા, એ પણ ગુરુની કૃપા છે અદ્ભુત.
હા બાપુ.
હા, એટલે કોઈ સંસારનું કોઈ માતા પિતા, ભાઈ બંધુ, સખા મિત્ર કોઈ યાદ આવ્યા નહીં ને આનંદથી એમને પછી તો જેમ જેમ આગળ નીકળતા ગયા એમ એમ આનંદ આવતો ગયો છે.
નથી. હા બાપુ. જય હો.
મને આનંદથી રહી છે, એવું છે બધું.
એવું છે. વાહ બાપુ વાહ. તો એટલો બધો.
એટલે કીધું છે કે એને પ્રારબ્ધ લખેલા હોય, ભલા ભગવાને લખ્યા હોય કે જેમ કે જે જે ખાતાના જીવો છે એ ખાતામાં જઈને ઊભા રહે.
હા.
હા હા, એને એની સેવા ત્યાં ગમે એમ તમે કરો, ન મને જ ન લાગે ને એમ.
અને બાપુ એવો કોઈ પ્રસંગ તમને યાદ કે એવો અમુક સાધુ સંતો હારે તમે ગયા હોય ને એની યાદ તમને ભૂલાણી ન હોય કે એવી અદ્ભુત જે આનંદ થયો હોય, સંતો હારે સત્સંગ થયો હોય, એવું કઈ તમને યાદ કે એક એવી એવી યાદ એ કોઈ તમારી કે એવા સંતો હારે તમે બેઠા હોય અને અદ્ભુત એક આનંદ તો સંતોના જીવનમાં તો દરરોજ હોય, એમાં આઠે પોર આનંદ હોય, પણ એવી અમુક એવી કઈ એવા સંતો હારે બેઠક કે બાપુ?
હા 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 હા, આનંદ થયો આઠે પોર આનંદ. હા હા, કે જે જૂના જૂના હતા, દવાણ માનગીરી બાપુ, પછી કાઠીના અમરા પર શંકરગીરી બાપુ, દેવબીવડા કલ્યાણ ભારતી બાપુ, પછી વાજડી હનુમાનદાસ બાપુ, જીરા રાધિકાદાસ બાપુ,
ઓહો, શંકરગીરી બાપુ. વાહ વાહ. હો,
અને તો હું વાત કરવી.
જય હો.
આ પછી આપણે જીરા રાધેશ્યામ બાપુ અત્યારે જે છે, હા, પછી ગાંધારામ ને બાલકિશનદાસ બાપુ, એને તો હું આપણે વાત કરવી કે જેને કાંઈ
રાધેશ્યામ બાપુ જીરા. હા હા, વાત કરીએ એવા એવા સંત સંસાર હારે તો કાંઈ સરળ સ્વભાવ, બિરદાવીનો શબ્દ.
કોઈ આપણે એને બિરદાવી જ ન હોય કે હા, જે એટલે પછી એને મા સ્વરૂપ ગણું તોય અને પિતા સ્વરૂપ ગણું તોય એ રીતે બહુ બચપનમાં બહુ એને ભેગા રહ્યા છે.
હા, સંતો હારે ભ્રમણ કરી.
હા, સંતો હારે બહુ આનંદ થઈ. એટલે એની જેમને એમને વૈરાગ્ય વૈરાગ્ય લાગ્યા કર્યા અને એમને એમ પાટે ચડી ગયા.
વાહ ભાઈ વાહ.
ને એમ પાછા પૂર્વજો ઘરના એવા હતા મારા કે પરિવાર જે માતા પિતાનો, હા, કે અહીંથી વીસ પચીસ ત્રીસ કિલોમીટર દૂર છે જન્મભૂમિ અમારી.
હા હા, એમનેમ તો બાપુ. હા હા બાપુ, પ્રવાસ.
તો પૂર્વજન્મથી અમારે એમને સાધુની ત્યાં ઉતારો કહેવાય કે કરોડો સાધુ ત્યાં ભોજન લીધા હશે, હરિહરનો ટુકડો હદાવત ચાલુ હતો એમ બધા પૂર્વજો અમારા કહે છે ગઢિયા.
હા બાપુ. હા હા,
એટલે પછી ત્યાં તો અમારે પછી કાંઈ કઈ રીતે અમે એને બિરદાવવો કે ભાઈ અમે કેમ સંત બન્યા, એ કેડો જ અમારો એ છે,
એવો છે. હા હા, કેમ કે ભાઈ હારી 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 જમીન સિવાય હારો છોડવો ન થાય બાપુ, એમ માતા પિતા.
બરાબર. હા, જો મારા માતા પિતા એ સાધુના બહુ પ્રેમી હતા, અવારનવાર સંતો ઉતર્યા કરતા. બચપનમાં અમે સાધુના બહુ દર્શન કરેલા અને એમને એ પાટો એમને રહેલો છે, એમાં મેં શાંત થઈ ગયા, સાધુ બની ગયા વૈરાગથી કે મારે ભાઈ એ સંસારમાં આપણને કોઈ રસ નથી, કોઈ મોહ નથી, સાધુ બની જવું છે.
હા બાપુ. હા બાપુ.
એમ બચપનથી સાધુ થઈ ગયા, તો એમાં મને બહુ આનંદ છે અને ઓર મજા છે.
વાહ ભાઈ વાહ બાપુ.
એમ છે.
બોલીએ પહુડિયા બાપુ કી જય હો, જય હો.
જય.
તો મિત્રો આજે અમારી સાથે અમારા મિત્રો આવ્યા છે, એમાં વનરાજભાઈ ખાચર છે, અમારી આવ્યા છે, અને ભાઈ મેહુલભાઈ પણ આપણી સાથે આવ્યા છે. અને ભાઈ અમારે રુદ્ર રેડીમેડમાંથી કે આજ અમારે તમારે હારે આવવું છે, આવ્યા છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને આવી જ રીતે આવી મઢીમાં જતા રહેજો. અને એક મારે કહેવું છે કે મિત્ર કીજીએ મર્દ કામ વિપત મેં આવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરની ખાવે, મિત્ર એસા કીજીએ કે ઢાલ સરીખા હોય, દુઃખ મેં વો આગે રહે અને સુખ મેં પીછે હોય. મિત્ર એસા કીજીએ કે ઢાલ સરીખા હોય. અને અમારે પ્રવીણભાઈ મા ખોડલ સ્ટુડિયોમાંથી આપણો શૂટિંગ ઉતારી રહ્યા છે, તો પ્રવીણભાઈ પણ આપણી સાથે આવ્યા છે. તો દર્શક મિત્રો, આવા અવનવા હવે અમારા સાંસ્કૃતિક અને આપણા ગિરનારી જે આપણા આવા આશ્રમો છે એવા બધા વિડીયો આવી રહ્યા છે, તો જોવાનું ચૂકતા નહીં ને અમારી આ ચેનલને તમે સપોર્ટ કરજો અને આવા અવનવા વિડીયો આવતા રહેશે મા ખોડલ સ્ટુડિયોની અંદર, તો જોવાનું ચૂકતા નહીં. ફરી મળી.